તમને ખબર ને, માસી ફોન કર્યો તો માસી એમ કીધું કે છે ને તમે આવો તો આપણે શું કરવું, જવાનું થાય. તમે એવું હોય તો સંદીપભાઈને ફોન કરીને પૂછી લ્યો, આપણે છે ને ફેસલો કરી લઈ. કાયમની કોણ મગજમારી કરે? હાસું ને? હે, હું તો હાસી વાત કરું, આપણે બા બાપુજી ગયા પછી તે દીના આપણે એવા હાજા બાયધા નથી. ભલે તમારું મગજ કામ કરો તી તમને એમ થાય થાકો તી બોલો, બાકી તમે મને એમ ઓલું નથી કરતા. હવે નકર બા હે ને ને લઈ જ કર્યા રાખતા અને ભેજા મારી જ કર્યા રાખતા અને તમને સડાવ્યા રાખે, તમે પછી મારા ઉપર ઉપડા રાખો. હે, પણ હવે તો એવું કંઈ એવું થતું નથી. હે, તમને કહું છું કહું તમે સંદીપભાઈને વાત કરી લ્યો તો આપણે એ પ્રમાણે પછી જઈએ. શું કયો તમે હવે?
તારી બધી વાત હાચી છે, પણ સંદીપ આવીએ કે નહીં? તે સંદીપને ફોન તા હા જો મને આવ્યો તો મેં કીધું કે હા, હું તાર ભાભીને પૂછીને ખોટું હું કહું, તને પૈસા વગર મારે હા પાડી દેવું એટલે સારું. તે માસી હારે વાત કરીને, માસી મારી હારે તો બહુ ઓલું કરે, લાઈફ કર્યા રાખત આમ ને તેમ ને ઓલું ને ઓલું. હા તો જઈ આવીએ ને આપણે વાત કરી લઈએ, બરાબર ને? એક કામ થઈ જાય. સંદીપને કેવું તું લઈ જાજો, તું કરોડપતિ રહ્યો, અમારી પાસે કેટલા રૂપિયા છે નહીં, તેમ બા બાપુજીને હરખા હાંસવી હગીએ, બરાબર ને? હે, આપણે આપણી રીતે રહીએ, અહીંયા રહીએ, નકર પછી એને કંઈ કેવી રીતે અલગ રહેવું બે માણસને, તો પછી તું મહિને દેતો જાજે. મારી પાસે તો એટલું કંઈ છે નહીં તી હું એને દઉં. હે, કે નતવાડીમાં મોહેલ થતી, બરાબર ને? હે, હાસી વાત કરું ને તને?
એટલે જ કહું ને, પણ તમે છે ને પછી ત્યાં જઈને કંઈ નહીં બોલો, ચૂપ થઈ જાઓ. એટલે કહું કે બોલજો પછી માસીની સામે, પછી તમે ઓલું ન કરતા કે ઓહો મારે કેમ બોલવું કેમ બોલવું, બીવાય નહીં. પછી આપણે છે ને આપણું ઘરનું વિચારાય, પછી આપણે બે માણસનું ન વિચારવું જોઈએ, છોકરાનું. હે, હું તમારે હાટું થઈને જો નથી જાતી કામ કરવા. હે, આ તો મને બા વર દઈને જાજે હો, તું મુઈલે જાજે એમ કંઈ થોડી જાઉં.
અરે ના, હવે તો બોલવું હું સમજી ગયો કોણ હાસું છે ને કોણ ખોટું છે. ને છે ને શું કહેવાય, સંદીપને તો બહુ ઓલું છે એની ઘરવાળીનું તા. હે, એ કેવું એની ઘરવાળીને રાખે. હવે મને સમજણ પડી ગઈ કે તું મારા હાટું થઈને એટલું કરે છે તો મારે તારા હાટું કરવું પડે ને. હે, હું સમજી ગયો છું. હવે તું ઉપાધિ કરમાં, હું બોલવાનું જ છે. તને એમ ના ઓલું થાય કે નહીં બોલે નહીં બોલે, બધું બોલી હું. હવે તો હું બાપુજીને કહેવાનું છે, નકર હું એને ન કહેતો. હવે તો એને હું બોલવાનો જ છે, જોજે ને તું. ભાઈ, આવું બધું તમારા ઘરમાં કેમ આવું હાલે છે? હે, આવું ઓછું હાલતું હોય બધાના ઘરમાં? તમારા જેઠાણી દેરાણીનું ને આવું તેવું હાલે છે એ તો મને અચીકતું લાગે. એમાં એમ નહીં, ઓલીને તેલ ઢોળીને ઝીણકી વહુને તમારે પાડવાની શું જરૂર હતી? હે, એ હું ક્યાં તમારે એવી બધી દુશ્મની છે એકબીજાને તી તમે આવું કરે એ? હે, તમારે બે બેયને થઈને સમજાવાય. હે, હું તો હાચી વાત કરું જો ભાઈ, તમને દુઃખ ન લાગે, પણ પછી છે ને ડોહીમાને બેયનો સાથ દેવાય, બે વહુનો. એકનું પૈકડા રાખ્યું તો જો મોટી વહુ એક કાઢી મૂક્યા ને. હે, એના કરતાં હરખો સાથ દીધો હતો ઝીણકી વહુનો. હે, ન સમજે ન સમજે એ તો વાંધો છે, સમજે તો તા હું મારે જોતું તું. હે, હું હાચી વાત કરું ભાઈ, આમાં છે ને બધોય તમારી બેનનો જ વાંક છે, એટલો વાંક છે ને કે વાત જવા દ્યો. હું મારે હવે તમને સમજાવવા કે હું મારે તમને કહેવું, હું તો હાવ થાકી ગયો. એમાં તો મને બીપી આવી ગયું, પછી એમાં ડાયાબિટીસ આવી ગઈ, ઉપાધિમાં ને ઉપાધિમાં બધું આમાં થવા માંડ્યું. લ્યો, હું કરી લેવું મારે હવે? હું તો થાકી ગયો. હું તો કોઈને કીધા જેવો નથી રહ્યો. હે, હું કોઈને કહું તો તો મારે આમાં હાવ વાત જવા દ્યો એવું થઈ જાય. હે, શું કરું?
લેવો જ જોહે, હે? નિર્ણય લેવો જોહે નહીં. બે દીકરાને કયો કે હવે તમારે શું કરવું, કાં અમને તમે બે મહિને પૈસા દેતા જાઓ તો અમે નોખા રહીએ, કાં પછી તમે હવે બે જણા ગમે એક જણું અમને રાખો, બરાબર ને? કાં સો મહિના આવી રહ્યો, સો મહિના આવી રહ્યો, એવી રીતે કરો કંઈક તમે કરો. આમાં આમાં પછી આપણે ન સારા લાગીએ, હે? કેવા ખરાબ લાગીએ આ બધું કોક જોવે તો.
આમ જો બેન, મેં છે ને તાર ઝીણકો કીવો નામ તા હું પાછી એવી ભૂલી જાઉં ને તાર છોકરાઓનું કીવો નામ, હા જો સંદીપ. સંદીપને મેં ફોન કર્યો ને તો સંદીપે કીધું કે હા, ઈ કે કે માસી અમે આવ્યું. મેં કીધું હાલો એકતા આ પાડ્યું તો છે ને ઈ કે અમે કાલે હવારે ઈ કે આવ્યું. હવે મોટાને ફોન કરી દઉં તો મોટો ઈ કે કે આવ્યું તો આપણે બધું તું વાત કરી લેજે, પછી તું મૂંગી ન રહેતી, પછી કહેતી નહીં કે બેન હું આ કહેતા ભૂલી ગઈ ને આ પેતા પછી ખૂણામાં જઈને રડ્યા રાખે, ઈ ન સારું લાગે. પછી હું કહું તોય તને દુઃખ લાગે, એના કરતાં તું છે ને મારી બેન બધુંય કહી દેજે હો. ઝીણકાએ તો હા પાડી, હવે મોટો આવે તઈની વાત તઈએ, એની વહુ તા મા પાસી તા સડાવીને ભૂત કહીએ તો ઓલો તો મોર નહીં આવે મને એમ છે. અરે મારે તા મોટી વહુ તા મને એવી વાલી હતી, વાલી હતી બેન, એનાથી વાલું મને કોઈ નહોતું. એમ થાય ગોયરું બિસાડીને મા બાપ નત મા બાપ ન એમ કરી કરીને મને બધા કહેતા હો પાડો વાળા બેન કે તે બેન તું એટલી પોપલાઈમાં, એને બેન તું પોપલાઈમાં. પણ આપણે શું થાય કે ગોયરું બિસાડીને મા બાપ ન તો આપણે પછી હરખું રાખવું જોઈએ ને. પણ હવે આ જો જઈને જ કાઢી મૂક્યા. સંદીપને મને એમ કહેતો, બા તમે બગાડો છો ભાભીને, બા તમે બગાડો. હું તો ના ભાઈ બગાડતી નત, આપણે એમ થાય ગોયરું હે એના છોકરાઓને મેં કોઈ દી નહીં મેં કંઈ સી કરે પીપી કરે ગમે ઈ કરે, કોઈ દી મેં એને એમ નથી કીધું તું બદલાવી દે. ઈ હું કરી દઉં બેન વિચારો, એથી વિશેષ મેં એને હું નત રાખ્યું તોય અમને કાઢી મૂક્યા તોય. ઈ તા એમ કહેતી હતી તાર મોટી વહુ, અમે કાઢી નથી મૂક્યા કે એની રીતે આવ્યા ઈ કે બે માણસ, ઈ કે તમે બાધો એ અમે જોઈ ન થકતા ને તું એમ કે કે કાઢી મૂક્યા. હવે કીનું મારે માનવું? હવે કાલ બધા આવે ને તઈ સમજણ પડે કે કોણ શું કરે ને કોણ શું કરે, બરાબર ને બેન? તને કહું છું એલી, માસીનો ફોન આવ્યો હતો અને માસીએ છે ને કીધું કાલે આપણે જઈએ, બરાબર ને? એ કે હું મોટાને કહી દઉં કાલ આવી જાય કે એક વાત પતી જાય. મેં કીધું કે હા વાંધો નહીં. તો હું તને એટલે જ કહું કે હું તને કહેવા આવ્યો, તારે આવવું છે કે શું કરવું? નકર હું એકલો જઈ આવું, બોલ. હે કે તારે આવવું? હું કાલ સોનલને પૂછી લઉં. તોય મેં તો માસી ના પાડી દીધી કે હા હું કાલ આવી. બહુ મોટો આવે કે ના આવે મારે તો જવું જ પડશે કંઈક પણ નિર્ણય કર્યા માટે, હે? એટલે મેં કહી દીધું તો કે હાલો વાંધો નહીં તું આવ, હું હવે મોટાને ફોન કરી દઉં. મેં કીધું કે હા માસી તમે એને કરી દ્યો, આવે કે ના આવે પણ હું તો કાલ આવી, એટલે તારે આવવું છે હે?
હા હા પાડી દીધું ને બસ, પછી તો હવે તમે જવાના જ હોય ને, હું આવું કે ના આવું, તમારે તેડવા જવાના જ છે બા બાપુજીને. પછી એથી વિશેષ શું વાત થવાની? ત્યાં તમારે આપણે તેડી આવવાના છે, મને બધી ખબર જ છે. કેમ કે મોટા ભાઈને તો કંઈ છે નહીં કે હાલો આપણે કંઈ તેડી જઈએ કે પાછો એ તો ઊંચા જ કરી દે કે અમારી પાસે ક્યાં કંઈ પૈસો હે તે અમે કંઈ બા બાપુજીને રાખી શકીએ. બસ એક વાત કરીએ, બીજી તો હું વાત કરે? હે, સાચી વાત કરું, કાંઈ વાંધો નહીં, આપણે તેડી આવ્યું. આપણે જેમ એની રાખ્યા હતા એમ આપણે રાખ્યું. હું તો તમને પહેલી ને છેલ્લી વાત કહી દઉં, પછી તમે કહેતા નહીં.
ઈ હું સોનલ જેમ રાખ્યા તેમ રાખ્યું, હું એની એમ રાખ્યા તો તું એમ કહે કે જેમ રાખ્યા હોય એમ રાખ્યું. હવે હવે હું એ વાતમાં ઓલું કરવાનું હોય, થઈ ગયું થઈ ગયું, વડીલ હે આપણા, આપણે માફ નહીં કરીએ તો કોણ કરીએ? ને એ આપણે માફ કરી દે ને. હે હે તો પછી હવે તું સમજી જા ને. એટલે તારે આવવું કે નહીં હું તને પૂછવા માટે કહું હું, બોલ.
ના રે ના, મારે તો આવવું જ છે, ભલે બે ત્રણ કલાક થાય ગાડીમાં, હું આવવાની જ છું. મને બધી ખબર પડે ને બધાય હું વાત કરી, અડધી વાત તો તમે છુપાવો, બધુંય તો તમે મને કહેતા નથી કે સોનલ આમ થયું કે આમ થયું કે. હે, તમને એ તો કંઈ ઓલું થતું નથી કે હાલ હું સોનલને આમ કહી દઉં.
એટલે હવે કે કે તમને એમ થતું નથી. અરે સોનલ તું હાવ બહુ ઓલું કરે હે હો, હાવ ખોટે ખોટી. એમ કહું કે હેને તો તું તૈયાર થઈ જા, હાલ હવે આપણે સાંજે નીકળીએ તો એ થાય ને એક દી તો, કેમ કે ચાર પાંચ કલાક પૂગતા થાય, સવારે જઈએ તોય ન મેળાવે. તો તું હાલ તાર રેડી કરી લે, પણ ડૉક્ટરે ના પાડી હોય એટલી કલાક તને બેસવાની, તો કોઈ હે નહીં ગાડીમાં, એટલે પાછળ હુતી આવજે. એમ તો હાઈવે છે એટલે વાંધો નહીં આવે, બહુ તડકા નહીં લાગે તને, હો ને. હાલ લઈ લે બધાય કપડાં, તાર દવા તો પહેલાં યાદ કરીને લઈ લેજે હો, હો ને.
હા, એ હું બધુંય લઈ લઉં, તમે ટેન્શન લ્યો માં, હો, કારણ વગરનું બધુંય લેવાઈ જાહે, હો, બધુંય થઈ જાય. અને જે વાત બોલવાની હોય ને એ બોલી જ દેજો હો, એમ ઓલું ન કરતા કે ઓહો હું આને કેમ કહું ને હું આને શું કરું ને, એવું તો કંઈ કરતા જ નહીં તમે. હું પહેલાં તમને કહી દઉં હો. હા, વળી તમે એમ કહો આમ હું વાત કરીને માસીને આમ હું કહેવું ને, બધુંય ટાઈમે છે ને કહી જ દેજો.
એ તો કહી જ દેવાનું હોય ને સોનલ, એમાં શું ઓલું રાખવાનું હોય? હે, માસીને બધી તતી તે દી મેં નથી ફોનમાં તારી સામે જ વાત કરી લીધી હતી, હે, કે આનો વાક હતો બાનો, એમ જે સાચું હોય એ કહી દઈ ને ભાઈને બધું કહી દઈ, બરાબર ને? સાચી વાત જે હે કે ભાઈ તારે શું કરવાનું હે? હે
એમ નહીં, જમીનમાંથી તો ભાગ ખાય છે બધોય, એ તો આપણે નથી માગતા કોઈ દી ત્યાં કઈ ભાગ થાય. હે, તો તોય બા બાપુજી નથી હચવાતા. પછી કે કે સોનલ બોલે બોલે નહીં ને ક્યાં જાય? કોઈ દી આપણે માગ્યું કંઈ તોય બા એની ભોર તાણતા હોય, કોક દી તો આપણું કંઈક રાખે વાતું કરતા. પછી કે સોનલ બોલે બોલે નહીં શું કરે?
સારું જે હોય એ બધું થઈ જાય હવે, એ આપણું છે આપણું જ રહેવાનું હે ને, કે બીજું તો થઈ જાય. હે, હાલ હવે જલ્દી રેડી થઈ જા, બેગ તૈયાર કરી લે ને આપણે નીકળી જાય હો.
હા, હાલો નીકળી જ જાય. તો તો ઉતાવળ એવી આને તો.
અરે સંદીપ તમારું બહુ ધ્યાન રાખે ભાઈ, બહુ જ ધ્યાન રાખે. ઝીણકી વહુ એવી હારી છે, એવી હારી છે કે એને તમે બિસાડીને ખાલી એમ કહો ને કે આમ નથી કરવું તો એમ ન કરે, એવી ડાઈ છે. પાછું હું બેયને ગમતું તું ભણતા એને કર્યું ને આ સંદીપની માને એ ગમ્યું ને એ અમારે એક ઉપાધિ થઈ પડી, બીજી કઈ વાત ઓલી નથી લ્યો. હે પણ એ માલે અટાણના છોકરાને કંઈ આપણે કહી શકીએ? હું તો કહું એના સંસારમાં સુખી હોય એટલે આપણે સુખી, હે આપણે બીજું શું જોઈએ? બસ હવે જી કે છોકરાઓ આવે પછી ખબર પડે, બરાબર ને? આપણે તો હો વાતું કરીએ પણ આપણું તો હાલવાનું નથી કંઈ. સાચી વાત છે, આપણું કંઈ હાલે નહીં. અમારે જો એક ને એક દીકરો તો એ વાં રહેશે ને, હે લંડન ત્યાં છોકરા ને વહુ ને હે બધા ત્યાં રહીએ, અમે કેમ ત્યાં નથી રહેતા? આપણે ખર્ચો બધું જોવો પડે, બધું જોવું પડે, એવું થોડું હોય. હે એ સુખી એટલે આપણે સુખી. હું તો એમ કહું એ છોકરાએ કોઈ દી અમને એમ નથી કીધું કે બાપુજી હું તમને પૈસા નહીં મોકલાવું, મોકલાવે છે ને અમે ટેસ્ટથી ખાઈને રહીએ. હે સાચી વાત ને? એ જ કહું ને, શાંતિ હોય એટલે બસ, બીજું શું જોઈએ આપણે? હે ભાઈ, પાણી તો એ શાંતિ નથી લેવી ગોયરું. મારી બેન તો છે ને સમજે છે એટલે વાંધો નથી, અમારે તો આ કંઈ સમજે નહીં. સાચી વાત છે તમારી તો એ નીતિ હું માસી તો પહેલેથી જ વાયડા છે, પહેલેથી જ બહુ ઓલું કરે. બા છે ને ગમે એ હોય ને એને જ કહે, એ જ કહે. એ પણ સમજે નહીં બાઈએ પણ હાવ રોગે રોગા જીને ને તીને વાતું કર્યા રાખે, જીને ને તીને જીને ને તીની વાતું કર્યા રાખે, તો એ નીતિ હું હાવ.
તમે પહેલેથી મોરું મૂક્યું તી બાનું ને બાપુજીનું, કંઈ કયો નહીં. મારા બા, મારા બાપુજી, મારા બા, મારા બાપુજી. પછી છે ને આપણે જરીક સમજાય, બાયડી છોકરામાં ધ્યાન દેવાય, આખું આખું ઓલું છે ને પછી બા બાપુજી વાહે ન કાઢાય. હે એટલું કરતી હોય હું તો કોક દીક તો સમજો કેવો સોનલભાઈ, સોનલબેન ને સંદીપભાઈ રહે છે. હે
એમ તો રહીએ છે આપણે, પણ પછી મારું છે ને પૈસા ન હોય ઘરમાં એટલે મગજ જાય. હું તને હાસી વાત કરું, હે બધું આપણે ઓલું ન કરી શકીએ. પણ હું કરું, થાકી ગયો હું તો હાવ થાકેલો પડ્યો હું.
કંઈ વાંધો નહીં, આ માસીને ફોન આવે તો જાઉં, નકર આપણે કંઈ જવાની જરૂર નથી. સંદીપભાઈ જતા હોય તો જાઉં, નકર આપણે મૂળ કંઈ જવાની જરૂર નથી. એ તમને પહેલાં કહી દઉં. હા, હાલવા માંડો નહીં, ત્યાં બધું કહી દેવાનું છે, હું તમને પહેલાં કહી દઉં.
હા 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 બધું કહી દઈ, તું ઉપાધિ ઘરમાં ને બો, મારે કેવું ને બધું બો પછી હું.
જો બેન નોખું તો મારે રહેવું જ નથી, મારે બધું મારાથી કામ ન થાય. જો એમાંય અટાણ સુધી હવે વહુ આવ્યું તૈયાર રોટલા ખાધા તો મોય ન ઉકલે. હા, કંઈક આપણે કરી દઈએ એવું નથી. હે કંઈક જો કરતા હોય આપણે કામ તો કાયમ ન ઉકલે. હાસી વાત કરું બેન, તું બેન એમ કહેશે કાયમ ન ઉકલે. આ હું તારાથી બહુ તો વરસ બે વરસ નાની છું, બધુંય કરું ને નથી કરતી. હે બધુંય કરું, હાલ કામ કરી જાય બધું ઈ ના નહીં, પણ રાંધી તો લઉં ને આપણે. જો કોઈના હાથનું ન ભાવે, ન થતું હોય તો એ તો અલગ વાત છે, બાકી એટલું તો કરી હોય ને બેન. એ તો વહુ આવી ગયું તી તારે મૂકી દીધું તી એમ થાય. મારે તો આ જો જઈ આવી તે દીની વાત છે તો મારે ત્યાં ન કરવું. હે તા બરાબર બેન, પણ મને હવે ન ઉકલે હો. હવે કામ મારાથી થાય નહીં ને ઉકલે નહીં મને. હું તને હાસી વાત કરું, હવે મને આરો હે થાય. નકર બેન પહેલેથી તને કામનું તો બહુ આરો થાય જો ને, એ તો મને ખબર છે. પહેલેથી તું ઘેરે વા ન કામ કરતી, હે મને બધી ખબર, વાતું બહુ કરતી, કામ ઓછું કરતી. હાસું વાત કરું ખોટું?